કે પોલીસ એ 17.5 વાર આપણી નોકર છે. પોલીસ કે પોલીસના બાપથી કોઈ પણ નાગરિકોએ ડરવાની જરૂર નથી. આ દેશમાં આજે પણ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન લાગુ છે. આરએસએસ અને બીજેપીના માણસો જ્યાં પણ પાવરમાં છે તે બહુ એમને ચરબી કૂદી રહી છે.
2 મહિના પહેલા બોટાદ પોલીસ વિવાદમાં આવી હતી, કારણ કે એક સગીરને ચોરીના ગુનામાં પોલીસે એટલો માર માર્યો કે તેની કિડની ફેલ થઈ ગઈ તેવો આક્ષેપ કરવામાં આવ્યો. જોકે આ મામલે જીગ્નેશ મેવાણી સગીરને ન્યાય અપાવવા માટે મેદાને પડ્યા હતા અને ગઈકાલે જ્યારે બોટાદ ડીવાયએસપી કચેરીએ જીગ્નેશ મેવાણી પહોંચે છે ત્યારે ફરી એકવાર મામલો ગરમાય છે. શું છે આ સમગ્ર વિગત? વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. 2 મહિના પહેલા બોટાદમાં એક સગીરને ચોરીના ગુનામાં પોલીસે ઢોર માર માર્યાના આક્ષેપ થયા હતા. આક્ષેપ છે કે આ 17 વર્ષના સગીરને પોલીસે એટલો માર માર્યો કે તેને પહેલા બોટાદ અને ત્યારબાદ અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા આ સગીરે નિવેદન આપતા કહ્યું હતું કે તેને પોલીસે 7થી 8 દિવસ રાતે 2 વાગ્યાથી લઈને સવારે 8 વાગ્યા સુધી માર્યો હતો અને એવો માર્યો કે તેની એક કિડની પણ ફેલ થઈ ગઈ અને શરીરે ઈજાઓ પણ થઈ. ત્યારે બોટાદ પોલીસે જેમના ઉપર આરોપ લગાવ્યો તે 4 પોલીસ કર્મીઓ સહિત 5 સામે છે તે ગુનો દાખલ કરવામાં આવ્યો. જો કે જે તે સમયે પણ જીગ્નેશ મેવાણી સગીરને ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા હતા. તેવામાં ગઈકાલે આ મામલાને લઈને જીગ્નેશ મેવાણી બોટાદના ડીવાયએસપીની કચેરી પહોંચે છે, જ્યાં ઉગ્ર રજૂઆત પણ થાય છે. આ દરમિયાન કેવા દ્રશ્ય સામે આવ્યા હતા અને જીગ્નેશ મેવાણીએ શું આક્ષેપ કર્યા છે તેની ઉપર એક નજર કરીએ.
વખત વાત થઈ છે, આરોપીની ધરપકડ ક્યારે થશે?
હવે સાહેબ, આપને ના, હું આપને આખો કેસથી બ્રીફ કરીશ, એવું નથી.
તમારો સ્ટાન્ડર્ડ જવાબ તમે સાંભળીએ જ છીએ.
આપને ખ્યાલ છે કે આપે 8 તારીખે લગભગ ટ્વીટ કર્યું એ બનાવ, અને અમે જે પણ અમારા ધ્યાને આવ્યું તરત જ, એટલે અમે તરત જ એસપી સાહેબે ડીવાયએસપી લેવલ પર ઇન્કવાયરી આપી આ બાબતે. 8 તારીખે આપના નોટિફિકેશન પછી જે છોકરો છે એની પણ જે પણ રજૂઆત હતી એના આધારે એકદમ નિષ્પક્ષ રીતે અમે બે ડીવાયએસપી દ્વારા ઇન્કવાયરી કરવામાં આવી. અમારા સિનિયર ડીવાયએસપી સૈયદ સાહેબ હતા, સૈયદ સાહેબે ઇન્કવાયરી કરી અને રિપોર્ટ કર્યો અને તરત જ અમે ફરિયાદ લીધી. 12 તારીખે રાત્રે જ ફરિયાદ લઈ લીધી. વિધિન 2 ડેઝમાં એફઆઈઆર બી દાખલ કરી. એના પછીનો જે મુદ્દો આવતો હતો આપણો કે જે ઓફેન્સ છે એ ઓફેન્સની અંદર જે ખરેખર મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જે પણ એની ઇન્કવાયરી થવી જોઈએ એ તમામ વસ્તુઓમાં અમે એકદમ નિષ્પક્ષ રીતે ઇન્કવાયરી કરી. એમાં અમને જે જાણવા મળ્યું, આપે બી આપની રીતે લીગલ ઓપ્શન એક્સપ્લોર કરીને આપ સુપ્રીમ કોર્ટ ગયા છો, હાઈકોર્ટ ગયા, બધી જ જગ્યાએ ગયા છો. એમાં બી અમે ડિટેલ એફિડેવિટ ફાઇલ કર્યા.
તમે હાઈકોર્ટમાં જે પિટિશન કરી કે ભાઈ આમાં અમે સીસીટીવી ફૂટેજની માંગણી કરી છે કે આ કરી છે, એ ઓલરેડી અમે નેક્સ્ટ ડે જ લઈ લીધા છે. એટલે એવું પણ નથી કર્યું કે પોલીસ દ્વારા એમાં કોઈ કાચું કાપવાની વસ્તુ હોય. હા, હું સ્વાભાવિક રીતે આપની લાગણી પણ બધી અમારી બી લાગણી સમજી શકું છું, છોકરાની બી છે કે નિષ્પક્ષ ઇન્વેસ્ટિગેશન થાય અને આરોપી અરેસ્ટ થાય. હવે જે મેઇન કલ્પ્રિટ છે અને મેઇન અક્યુઝ છે, એ અક્યુઝને અમે તરત જ આરોપીને અરેસ્ટ કર્યો. બીજું કે બેલેબલ ઓફેન્સ હોવા છતાં પણ અમે એને અરેસ્ટ કર્યો છે. આપને અર્નેશ કુમાર છે, અમે ઈચ્છત તો એ પોલીસનું પેલું લાગે એટલે આપી શકે, એવું બી અમે નથી કર્યું અને પ્રોપરલી ઇન્વેસ્ટિગેટ થાય એટલા માટે અમે આરોપીને કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન કર્યું. બીજા જે આરોપીઓ છે એને પકડવા માટે અમે ટીમો બનાવીને કાર્યરત કરી. બીજું કે એની રેગ્યુલર બેલ જે છે એ રેગ્યુલર બેલ એને જ્યારે મૂકી કોર્ટમાં તો પણ પોલીસના એફિડેવિટના કારણે એની રેગ્યુલર બેલ છે એ નામંજૂર થઈ અને એ સિન્સ 1 મંથ 32 ડેઝથી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અક્યુઝ. એટલે એવું બી નથી કે અમે એને જામીન લેવા દીધા છે.
નહીં,
એટલે અમે એકદમ નિષ્પક્ષ તપાસ કરીએ છીએ, 100%.
હવે હું કહું તો ફંડામેન્ટલ વસ્તુ એ છે કે અમે લોકો એક્શનમાં નહીં આવે ત્યાં સુધી અને લિટિગેશનો ફાઇલ ન થઈ ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ નહોતો કરવો. આ મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના, હું જો
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી 8 દાડા મારે અને તમને ખબર જ નથી એમ, તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો.
હું
અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ, બરાબર?
સમજી ગયો આપની ભાઈ, એક એમને બોલવા દો ને ભાઈ, તમે
પણ તમારી જોડે અપેક્ષા એ છે, એક મિનિટ, તમારી જોડે અપેક્ષા એ હતી કે તમે એના આરોપી બનાવો બીઇંગ the IO.
મારી પાસે ઇન્વેસ્ટિગેશન હજી ઓવર તો થયું નથી, મારી પાસે ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર થયું છે.
હા, તમે ટ્રાન્સફર થયા બાદ પણ તમે કલમ વધારાનો રિપોર્ટ કરી પણ બધી 10 વસ્તુ તમે કરી શકો છો.
આપની
પોલીસ ઇન્સ્પેક્ટર આમાં મુખ્ય આરોપી બને છે.
એક મિનિટ,
મુદ્દા નંબર 2, પ્રાઇમા ફેસી આમની સામે કોઈ ચોરીનું મટીરિયલ ના મળ્યું, છતાં આમની દાદીનું વૃદ્ધ પેન્શનના પૈસા પણ પોલીસ લઈ ગઈ.
વિક્ટીમના હું છે ને તપાસના
એટલે પોલીસે ઘરમાં જઈને લૂંટ કરી, દરવાજાના લાતો મારવી, રાત્રે 2 વાગે જવું, રાત્રે 5 વાગે જવું, 4:30 જવું, સામાન ફેંદી નાખવો.
ના સાહેબ,
આ બદતમીઝી પોલીસ કેમ કરે છે?
આપ એવું નથી, એમાં તો અમે સાહેબ એમાં તો ઈ સાક્ષ્ય
મહિલા પોલીસને લઈને નથી જતા, મહિલા પોલીસને લઈને નથી જતા. તમારા ઘરમાં 4 કોન્સ્ટેબલો ઘૂસી જશે, તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસવાળા રાત્રે 2 વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી મા અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ ના હોય તો હું ટોયલેટ કરીશ?
હવે પણ એના માટે સાહેબ હું એક વસ્તુ એના માટે અમે ઈ સાક્ષ્યથી પંચનામા કર્યા છે.
તમે ટોલરેટ કરશો?
હવે તો નવી સિસ્ટમ આવી ગઈ છે.
પહેલા તમે પોલીસની જે ભૂમિકા છે ને એ તમે સમજો.
અને હું સમજી ગયો આપની વાત.
તમે જે ડિફેન્સ કરો ને પોલીસનું બિલકુલ ગળે ઉતરે નથી.
ના, હું ડિફેન્સ નથી કરતો.
હું આનાથી વધારે અકળાયેલો છું, પણ રજૂઆત એટલી અકળામણથી કરતો નથી, બરાબર?
ના, હું ડિફેન્સ નથી કરતો.
આ જે પોલીસને જે ચરબી કૂદે છે ને બોટાદ પોલીસને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની છે, એમાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કહું કે
બોટાદ પોલીસને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં 5-5 વર્ષ રહીને આવેલા પોલીસ કર્મીઓ પણ ગુજરાતમાં છે.
ના, એ તો કાયદેસર થશે, એ તો કરવું જ પડશે, એમાં સવાલ
તમારી જોડે પહેલી અપેક્ષા એ છે કે તમે બાકીના 4-3 આરોપીની ધરપકડ કરો. મારવામાં 4 જણા નથી, આ લોકોએ કબૂલ્યું, બીજો પાંચમો માણસ છે who is yet to be identified, એને આઈડેન્ટિફિકેશન કરીને એના આરોપી બનાવો, પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી બનાવો અને પોલીસ કોન્સ્ટેબલ જે ગયા હતા ને લાતો મારતા હતા દરવાજામાં,
પાંચ જણા.
એટલે પહેલા 2 મિનિટ મને બોલી લેવા દે એમને એમને
બરાબર, એ જે માણસો હતા મહિલા પોલીસને કેમ લઈને નહીં ગયા?
તમને અરુણી ભગતનો ફોન આવ્યો હતો?
બોલી લેવા. ભાઈ, મને
આ છોકરાને એક મિનિટ,
અરુણી ભગત,
કોઈનો ફોન નથી આવ્યો ભાઈ,
અરુણી
આ છોકરાને
બરાબર.
ભગતને ફોન કર્યો હતો?
હવે સાંભળો સાંભળો, તપાસની
એવું કીધું છે કે તારા ગુદા માર્ગમાં દંડો નાખી દઈશ. આવું વર્તન હોય?
એનું મેડિકલ કરાવ્યું સાહેબ આપણે.
અરે દંડો નાખી દઈશ એવું કીધું, નાખી દીધો એવું નથી કહેતો.
એમને એનું પહેલા સાંભળો સાંભળો, હું તારું સ્ટેટમેન્ટ એનું લેશે, આપણે લીધું છે, એમાં જે પણ સત્ય છે તપાસ કરશું, બરાબર.
આ વર્તન હોય?
હવે પૂરતું બીજા કોઈ ઓપ્શન હશે લેખિતમાં લેશું, પણ તપાસ
પણ અત્યારની તપાસ કે અત્યાર બીજો માણસ હોય તો ફરાર ન રહે કે આ કેમ ફરાર રહે છે એમ?
આમની હાજરીમાં એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારે
આમ માણસ હોય તો આનો ખાલી કહેવાથી બીજાના કહેવાથી આની ધરપકડ કરીને માર માર્યો.
પહેલા સાંભળો સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એક મિનિટ, તમે એક મિનિટ, હું બોલું છું. મારે તમારી પાસેથી,
તમે વારા ફરતી રજૂઆત કરશો ને તો હું સાંભળી શકીશ.
હા હા હા, બરોબર.
બીજું કે તપાસના ભાઈ 2 મિનિટ.
મારે ડેપ્યુટી એસપી આપની પાસેથી જાણવું છે. હું બોટાદના ખેડૂતોને, કોળી સમાજને, મુસ્લિમ સમાજને, દલિતોને, સર્વ સમાજને એટલો જ સંદેશ આપવા માટે આવ્યો છું કે પોલીસ એ 17.5 વાર આપણી નોકર છે. પોલીસ કે પોલીસના બાપથી કોઈ પણ નાગરિકોએ ડરવાની જરૂર નથી. આ દેશમાં આજે પણ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન લાગુ છે. આરએસએસ અને બીજેપીના માણસો જ્યાં પણ પાવરમાં છે તે બહુ એમને ચરબી કૂદી રહી છે અને પોલીસ સત્તાનો બહુ મિસયુઝ કરી રહી છે. ખેડૂતોને પણ હડતાલમાં માર્યા અને એની પૂર્વે 17 વર્ષના માઇનોર આર્યન નામના દીકરાને પણ બોટાદ પોલીસે પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાંડી નીચે 9 દિવસ સુધી એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય એટલા અમાનવી રીતે એને માર્યો છે. આ કોઈ પણ સંજોગોમાં gujarat congress અને હું ચલાવી લેવાના નથી. જે પણ લોકોને આરોપી બનાવ્યા છે એમાંથી 3 આરોપીઓની હજી બોટાદ પોલીસે ધરપકડ કરી નથી. હું માનું છું કે પોલીસ ઇન્સ્પેક્ટરને પણ આરોપી બનાવવા જોઈએ. હું પોલીસ ઇન્સ્પેક્ટર હોઉં અને મારી કચેરીમાં 9 દિવસ સુધી કોન્સ્ટેબલો 2-3 લોકોને મારતા હોય, મને ખબર ના હોય, એવું કઈ રીતે શક્ય બને? એટલે પોલીસ ઇન્સ્પેક્ટર પણ આમાં આરોપી બને છે, એની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ, એમને પણ આરોપી બનાવવા જોઈએ અને અટેમ્પ્ટ ટુ મર્ડર, હત્યાની કોશિશની કલમો હેઠળ એમની પણ ધરપકડ થવી જોઈએ એવી આપની સમક્ષ હું રજૂઆત કરું છું. આજે ડેપ્યુટી ઇન્વેસ્ટિગેશન જે ઓફિસર જે આઈઓ ડેપ્યુટી ઇન્સ્પેક્ટર મહર્ષિ રાવલ, એમણે કહ્યું છે કે તમે અમને ટૂંક સમયમાં બાકીના 3 આરોપીની ધરપકડ કરીને બતાવો, નહીં તો અમારે ઉગ્ર આંદોલન માટે ફરી બોટાદ આવવું પડશે. એટલે આપણી માગણી છે કે રાજ્યની સરકાર દ્વારા આર્યન અને બીજા જે લોકોને પણ માર્યા, જે લોકોના પણ માનવ અધિકારનો ભંગ કર્યો, એના તમામ કસૂરવારોની ધરપકડ થાય, પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી બનાવીને એમની ધરપકડ થાય. જે લોકોની સામે ગુનો દાખલ થયો એમાંથી એક મિસ્ટર જાની નામના કોઈ કોન્સ્ટેબલની ધરપકડ થઈ છે, બાકીના 3 જે આરોપી છે એની તાબડતોબ ધરપકડ થવી જોઈએ. અને રાત્રે 2 વાગે ઘરના દરવાજા ઉપર લાત મારીને પોલીસ પુરુષ કર્મીઓ મહિલાઓની સાથે બદતમીઝી કરે, આ જે પોલીસ કર્મીઓ છે એમની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ. આ વિડીયોને માધ્યમથી સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજને પણ કહેવા માંગુ છું કે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે અત્યાચાર, અન્યાય, ટોર્ચરનો ભોગ બનતા હોય, પોલીસ દાદાગીરી કરતી હોય, તમે મારો સંપર્ક કરજો, હું અડધી રાતે તમારી વચ્ચે આવીને ઊભો રહીશ. બાકી ગુજરાતની ભાજપ સરકાર આરએસએસ કે પોલીસના બાપથી ડરવાનું નથી. આપણે બધા સાથે મળીને કાયદાનું શાસન ગુજરાતમાં રહે. આ ગુજરાત એ રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિક અને ગાંધી અને સરદારનું ગુજરાત છે. એમાં 17 વર્ષના માસૂમ બાળકને ફક્ત એટલા માટે કે મુસ્લિમ છે તમે બેરહેમીપૂર્વક મારો, એના ધર્મ વિશે કોમેન્ટ કરો, એના ગુદા માર્ગમાં દંડો નાખી દેવાની વાત કરો, એની 70-75 વર્ષની દાદીને ધમકાવો, પોલીસ પુરુષ કોન્સ્ટેબલો મહિલાઓને તતડાવવાની કોશિશ કરે, આપણું ગુજરાત આવું ન હોઈ શકે. હું માગણી કરું છું ન્યાયની, અને જ્યાં સુધી ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટના દરવાજા ખટખટાવવા પડશે, તો ફરી ખટખટાવીશું, પણ આર્યનના કેસમાં ન્યાય લઈને રહીશું.
વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ સગીરના પરિવારની મુલાકાત લીધી અને તેમને ન્યાય આપવાની હૈયાધારણા આપી અને ત્યારબાદ તેઓ સગીરના પરિવાર સાથે ડીવાયએસપી કચેરી પહોંચે છે, જ્યાં જીગ્નેશ મેવાણીએ ડીવાયએસપી મહર્ષિ રાવલને ઉગ્ર રજૂઆત કરી હતી અને સગીરને જે માર મારનાર આ ચારેય પોલીસ કર્મીઓ છે તેમને તાત્કાલિક પકડવામાં આવે તે પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી. સગીરના કેસમાં અમે ન્યાય લઈને જ રહીશું તે પ્રકારનું નિવેદન છે તે જીગ્નેશ મેવાણીએ આપ્યું અને તેના માટે સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવવા પડે તો પણ તમે તૈયાર છીએ તે પ્રકારનું નિવેદન છે તે જીગ્નેશ મેવાણીએ આપ્યું હતું. આમ સગીર પર જે પોલીસ કર્મીઓ સિંઘમ બનીને જે પ્રકારે માર મારે છે અને તેનાથી સગીરને ગંભીર ઈજા થાય છે અને તે મામલે હવે જીગ્નેશ મેવાણી છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.